બંધ કરો.
ડમ્પિંગ નહીં, વિકાસ જોઈએ.
डंपिंग
दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
लाठी डंडे की सरकार, लाठी डंडे की सरकार।
કરવામાં આવી રહ્યા, તમે વિરોધ કરી રહ્યા હતા, તો આને લઈને શું કહેશો?
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે અમે અહીંયા દેખાવો કર્યા, તેના સામે આજે આજે અમારી ડિટેન કરવામાં આવે છે, અમને પકડવામાં આવે છે અને આ કેટલા બી પકડશે પણ અમે નહીં ચાલવા દઈએ.
અરે યાર, ક્યાં હાથ તો
અમારી માંગે નહીં પૂરી થાય ત્યાં સુધી અમે દવા દઈએ.
શું કહે છે ઇરફાનભાઈ તમે?
આ સરકારની દાદાગીરી છે, લોકશાહીને દબાવવાનો પ્રયાસ છે સરકારનો. અમે અમારી માંગણી કરી રહ્યા છે. લોકશાહીમાં આંદોલન કરવાનો સૌને અધિકાર છે, પરંતુ સરકાર તેની તાનાશાહી કરી અને પોતાની કમજોરી છુપાવવા પોલીસના આગળ ધરી રહી છે, જેના કારણે અમારી ધરપકડ કરી છે.
એ મુહમ્મદ, એ મુહમ્મદ, આલમ કે આલમ કે छेल्ले कई सालों से अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन के साथ हमारी लड़त है। ये प्लॉट हमको गार्डन के लिए दिया गया था और आज यह सॉलिड वेस्ट बनाने का प्रोग्राम हो रहा है। लोगों को पता ही नहीं है ये क्या बनने का था। एज ए कॉरपोरेशन के नाते, एज ए कॉरपोरेटर के नाते हम आए और हमने यहाँ विरोध किया। इसके पहले भी हमने विरोध किया है। सामान्य सभा में हमने अट्ठारह तारीख को हमने बोर्ड में भी बोला है कि भाई ये नहीं चलेगा और कोई भी हालत में बंद करना पड़ेगा। ये नहीं बंद करेंगे तो हम हाईकोर्ट तक जाएंगे। बाजू में स्कूल है, आजू बाजू और भी स्कूल है, आजू बाजू और लोग रहते हैं, उनको हमारी लागणी है। प्रजा को प्रजा की पड़ी नहीं है। अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन को आरोग्य को नुकसान हो ऐसी कामगिरी हो रही है, तो बराए मेहरबानी हम कॉरपोरेशन भी कहेंगे कि कोई भी हालत में यहाँ ये सॉलिड वेस्ट का नहीं बनेगा, नहीं बनेगा, नहीं बनेगा। ये ये डंपिंग साइट इरादापूर्वक इसके पहले भी बंद हुई थी। आई के पटेल और खरसार साहब ने बंद करी थी और उसके बाद भी ये फिर से लाए। ये सॉलिड वेस्ट डिपार्टमेंट इरादापूर्वक इस एरिया को विकास नहीं दे रहा है, विनाश की कामगिरी कर रहा है।
इससे पहले ये डंपिंग साइट कहाँ बन रही है?
यहीं बंद बंद लाए थे तो हमने भगाया था। आई के पटेल और खरसार साहब इसके डेप्यूटी कमिश्नर थे। तमाम लोग गए थे, एरिया के लोग गए थे और उसको हमने स्टॉप कराया था। मौखिक कहा था नहीं बनेगा, लेकिन ये zone solid waste zone Maninagar में यहाँ नहीं है, हमारे जोन में नहीं है। तो ये छुप छुप के ये प्लानिंग हुआ है और ये प्लानिंग हो गया, थोपा गया है। ये थोप बस्ती के हित में नहीं है, आरोग्य को खतरा है, तो हम इसको नहीं चलने देंगे, नहीं बनने देंगे। चले हम हाई कोर्ट तक भी जाएंगे।
आज किसी से मुलाकात का भी प्लान है?
शाम को मेयर और कमिश्नर को हम आवेदन देंगे। आज शाम को पाँच बजे विपक्ष नेता के साथ आवेदन देंगे हम।
આસિફ ખાન જોલી, સામાજિક કાર્યકર. અહીંયા જે અત્યારે પ્રજા જાગી છે, પણ કાઉન્સિલર ઊંઘમાં હતા. કાઉન્સિલરોને જ્યારે અમે રજૂઆત કરી કે અહીંયા ડમ્પિંગ સ્ટેશન બની રહ્યા છે, એટલે તે વેળા કાઉન્સિલરોને અમે જાણ કરી હતી કે અહીંયા કશું નહીં બને, અહીંયા ગાર્ડન બનશે. તો હું કહેવા માગું છું કાઉન્સિલરોને કે આપણા વિસ્તાર મક્તમપુરામાં જ્યારે ડમ્પિંગ સ્ટેશન આવે છે તો તમે શું કરો છો? જ્યારે કામ ચાલુ થઈ જાય છે ત્યારે તમે અમારા કહેવા પ્રમાણે બધાને જાણ કરો છો, પણ આમ કેમ કરો છો? કેમ કે આપણા વિસ્તારમાં કોઈ ગાર્ડન નથી, કોઈ આરોગ્ય નથી કે પ્રસૂતિ ગૃહ નથી. અમે પહેલાં આ સર્વે નંબર ઉપર કબ્રસ્તાનની માંગ કરી હતી અને બધા કાઉન્સિલરોને અમે જાણ કરી હતી કે અહીંયા કબ્રસ્તાનની ખૂબ જરૂર છે. તે વેળા કાઉન્સિલરોએ અમને જાણ કરી હતી કે અહીંયા ગાર્ડન બનશે. તો આજે ડમ્પિંગ સ્ટેશનનું કામ કેમ ચાલુ થયું? હું કાઉન્સિલરોને પૂછવા માગું છું કે ડમ્પિંગ સ્ટેશન જ્યારે બને તો શું તમને ખબર નહોતી કે અહીંયા ડમ્પિંગ સ્ટેશન બનવામાં આવે છે? ને અત્યારે કામ ચાલુ થઈ ગયું અને પ્રજા મક્તમપુરાની જાગી તો તમે આ આયોજન કર્યું કે આપણે બંધ કરાવીએ, એટલે તમે પોતે જ આમાં સામેલ છો એ જોઈ શકાય છે.
એઝાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. આજે મેટ્રો સ્ટેશનની સામે કોર્પોરેશનનું એક મોટો પ્લોટ છે, જેની અંદર વર્ષોથી ગાર્ડનનું ફાળવણી કરવામાં આવી હતી, પણ ન જાણે કેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કૂટનીતિથી અહીંયા સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રેફ્યુઝ રિફ્યુઝ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ બનાવવામાં આવી રહી છે, જેની અંદર કચરો અહીંયા લાવી એકત્રિત કરી અને એનું નિકાલ કરવાનું સિસ્ટમ અહીંયા ઊભી થશે. આસપડોશમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક મોટી સરકારી સ્કૂલ છે, જેની અંદર ત્રણ હજારથી વધારે બાળકો અભ્યાસ કરે છે. તદુપરાંત અહીંયા આજુબાજુમાં લગભગ લાખોની આબાદી વસે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ન જાણે કેમ મક્તમપુરા જોડે દર વખતે આ પ્રકારનું વલણ અપનાવે છે. જ્યારે કોર્પોરેશન પાસે ફક્ત એક મૂતરડી શૌચાલયની વાત કરવામાં આવતી હોય વર્ષોથી, તો શૌચાલય આપવા માટે એમની જોડે જગ્યા નથી અને આટલા મોટા પ્લોટ આ પ્રકારની સિસ્ટમમાં આપી દેવામાં આવે છે એ સમજ નથી પડતી. સ્થાનિક લોકોનું આ બાબતે ઉગ્ર વિરોધ છે. પહેલાંથી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ડમ્પ યાર્ડથી અમે પરેશાન છીએ. અહીંના લોકો ખૂબ ત્રાહિત છે, ખૂબ ગંદી વાસ આવે છે. લોકોના હેલ્થ સાથે ચેડા કરવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરી રહી છે, એ સાંખી નહીં લેવાય. જો અભી હાલમાં કોંગ્રેસના કોર્પોરેટર હાજીભાઈ દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, એની અંદર સ્થાનિક સામાજિક કાર્યકર્તા તરીકે હું જોડાયો છું. જો આગામી સમયની અંદર, અભી હાલમાં ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ થઈ રહ્યા છે, જો આગામી સમયની અંદર આ કામ બંધ કરવામાં નહીં આવે તો આ તમામ પતરાઓ, દિવાલો ઉખાડી ફેંકવાનું કામ મક્તમપુરાની જનતા કરશે. ભગતસિંહનો માર્ગ અપનાવવા માટે અમે તૈયાર છીએ, જેલમાં જવા માટે તૈયાર છીએ, ફાંસી ચડવા માટે પણ તૈયાર છીએ.